ડીસા શહેરના પ્રાચીન રામજી મંદિર ખાતે સદીઓથી ભાદરવા માસની શરૂઆત સાથે જ અખંડ રામધૂનની ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા આજે પણ અકબંધ જોવા મળી રહી છે. ડીસાના રામજી મંદિર ખાતે યોજાતી આ અખંડ રામધૂનની શરૂઆત ભાદરવા સુદ એકમથી થાય છે અને ભાદરવા સુદ અગિયારસના જળજીલણી એકાદશી પર યજ્ઞ યોજાયા બાદ તેનું સમાપન થાય છે. ત્યારે આ વર્ષે પણ અખંડ રામધૂનના સમાપન પ્રસંગે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાણીતા ઉદ્યોગપતિ અને ડીસાના વતની દિનેશચંદ્ર અગ્રવાલ તેમના ધર્મપત્ની સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞમાં આહુતિ આપી હતી. આ પ્રસંગે ડીસાના આગેવાન પ્રકાશચંદ્ર ભરતિયા, જુગલ કિશોર અગ્રવાલ, સતીશભાઈ પંચાલ, જોધાજી માળી સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડીસાના રામજી મંદિર ખાતે યોજાતી રામધૂન અંગે દેશના અગ્રીમ હરોળના ઉદ્યોગપતિ દિનેશચંદ્ર અગ્રવાલે વધુ વિગતો આપી હતી.
આપણે સૌ જાણીએ છીએ આ દેશ આઝાદ થયો એ જ વર્ષથી આપણે ત્યાં આ રામધૂનનો પ્રસંગ ડીસા શહેરના અંદર ઉજવાય છે. ડીસાના તમામ શહેરવાસીઓ, હું માનું છું કે આજે છેલ્લા 75 વર્ષથી આ કાર્યક્રમના અંદર હોંશભેર જોડાતા હોય છે અને એટલી બધી ઉત્સાહથી જોડાતા હોય છે કે જ્યારે અહીંયા આગળ હું બરાબર સાક્ષી છું કે રામધૂનનો જ્યારે પ્રસંગ હોય ત્યારે અહીંયા આગળ ઊભા રહેવાની જગ્યા ના મળે. મેં હમણાં જ કહ્યું તેમ દરેક સમાજને 2-2 કલાકનો સમય આ રામધૂન વખતે આપણે આપતા હતા. 12થી 4 બહેનો માટેનો કાર્યક્રમ રહેતો હતો. ત્યારબાદ દરેક સમાજ પણ જેના બી 2 કલાક પૂરા થાય એના 1 મિનિટ બાકી હોય નવા સમાજવાળા અંદર આવી જાય કે ભાઈ હવે અમારો વારો શરૂ થઈ ગયો છે. આટલો બધો ઉત્સાહ આ રામધૂનના અંદર ડીસા શહેરવાસીઓને હતો. આ ત્યારે શહેરના અંદર આટલો સુંદર કાર્યક્રમ થતો હોય, આટલો સુંદર ધાર્મિક કાર્યક્રમ થતો હોય અને હું માનું છું કે સનાતન ધર્મ માટે આ એક એકતાનો બહુ મોટામાં મોટો પ્રસંગ છે. આ ડીસા શહેરની આન બાન અને શાન બરાબરનો આ એક કાર્યક્રમ છે. આ કાર્યક્રમના અંદર આપણે ઉત્સાહભેર દરેકે જોડાવવું જોઈએ. આ કાર્યક્રમ ભલે 75 વર્ષથી ચાલુ હોય પણ એના પછીના વર્ષો બી બીજા 75 વર્ષ સુધી ચાલુ રહે, આના કરતાં પણ વધારે સારી રીતે આપણે સૌ ઉજવીએ એ આપણે સૌએ જોવું જોઈએ. જય રણછોડ.